એક જ સરખી દાળ ખાઈને કંટાળી ગયા હોય તો આ દાળ એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે. અહીંયા આપણે પાંચ મોટી ચમચી તેલ મૂક્યું છે, એની અંદર રાઈ મૂકી છે. રાઈ તતડી જાય એટલે જીરું મૂકીશું અને જીરું સારી રીતે થઈ જાય, ફૂટી જાય એટલે આપણે લસણ મૂકીશું. ચારથી પાંચ કળીને મેં સમારીને મૂકી છે. અહીંયા લસણ સારી રીતે થઈ જાય એટલે આપણે એક ડાળખી લીમડાની મૂકીશું અને લીમડો સારી રીતે ફૂટે ત્યાર પછી આપણે એમાં હિંગ મૂકવાની છે. તો અહીંયા દાળમાં હિંગ અને લીમડાનો વઘાર ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે અહીંયા તેલની જગ્યાએ ઘી પણ યુઝ કરી શકો છો. તો અહીંયા આપણો હિંગ થઈ જાય એટલે આપણે એમાં લાલ મરચું નાખી અને પાણી નાખીશું. તો અહીંયા આપણો વઘાર રેડી છે. આપણો વઘાર રેડી થાય એટલે આને આપણે થોડો મિક્સ કરી લેવાનો છે અને સેજ ઉકળવા દેવાનું છે એને, અને બાકીના મસાલા કરવાના છે. તો અહીંયા સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, થોડું ધાણા જીરું પાવડર, અહીંયા તમે ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. હવે હળદર પાવડર, બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણો વઘાર એકદમ રેડી છે. તો અહીંયા થોડું ગરમ થાય એટલે આપણે અહીંયા પલાળેલી મગની દાળ ઉમેરીશું. મેં અહીંયા ફોતરા વગરની મગની દાળ લીધી છે, એને મેં ધોઈ અને એક કલાક યા અડધો કલાક એક કલાક માટે આપણે પલાળી લેવાની છે. મેં અહીંયા એક કલાક માટે પલાળી છે. હવે આપણે એને ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ઉમેરીને જો ખૂટે તો પાણી ઉમેરી શકાય. હવે આપણે ઉપરથી થોડા ટમેટાં ઉમેરીશું. ઘણા માણસોનું માનવું એવું હોય છે કે વઘારમાં ટમેટાં ન ઉમેરવા જોઈએ, તો એટલા માટે અહીંયા ટમેટાને ઉપરથી ઉમેર્યા છે. જો તમે વઘારમાં ટમેટાં ઉમેરવા માગતા હો તો તમે તે પણ ઉમેરી શકો છો. વઘારમાં ડુંગળી પણ ઉમેરી શકો છો. હવે આને આપણે ઢાંકી દઈશું અને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે સારી રીતે ચડવા દઈશું. ત્યાં સુધી અહીંયા મારે આજે ફ્લાવર વટાણાનું શાક બનાવવું છે, આની સાથે ખૂબ સારું કોમ્બિનેશન લાગે છે, તો એને સમારી લઈશું. તો અહીંયા પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણી દાળ એક વખત જોઈ લઈશું આપણે. તો અહીંયા આપણે દાળને સારી રીતે મિક્સ કરી અને જોઈએ કે દાળ આપણી ચડી છે કે નહીં. હજુ થોડી બાકી છે, તો આની અંદર થોડું પાણી ઉમેરી અને હું ફરી ચડવા મૂકીશ. ફરી દસ મિનિટ થવા દઈશું. ત્યાં સુધી આપણા ફ્લાવર વટાણા સમારી અને તૈયાર છે. વટાણાને ફોલી લીધા છે અને અહીંયા અડધું ટમેટું લીધું છે. તો હવે આપણે ફ્લાવર વટાણાના શાકનો વઘાર કરીશું. તો એના માટે અહીંયા પાંચ મોટી ચમચી તેલ લીધું છે, એની અંદર રાઈ મૂકીશું અને રાઈને સારી રીતે ફૂટવા દઈશું. રાઈ ફૂટે એટલે આપણે એની અંદર જીરું ઉમેરીશું. હું ફુલાવરના શાકમાં લસણ યા ડુંગળીનો ઉપયોગ નથી કરતી. જો તમે ખાતા હો તો તમે લસણ ડુંગળીનો ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા થોડી હિંગ ઉમેરીશું અને હવે થોડો ઉમેરીશું હળદર પાવડર.
અહીંયા બધું સારી રીતે મિક્સ કરી આપણે ફ્લાવર અને આપણા જે વટાણા અને ટમેટાં સમારી ધોઈને તૈયાર કરીને રાખ્યું છે આપણે ઉમેરી દઈશું. અને અહીંયા મને લીમડાનો સ્વાદ વધારે ગમે છે તો અહીંયા મીઠી લીમડી ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, ધાણા જીરું પાવડર ઉમેરીશું. અને આની અંદર આપણે ગળપણ ખટાશ બંને રાખવાનું છે, તો અહીંયા હું ગળપણ અત્યારથી જ ઉમેરું છું. તો અહીંયા અડધી ચમચી હું ખાંડ ઉમેરી રહી છું. તમને ગળપણ ન પસંદ હોય તો તમે એને ના પણ ન ઉમેરશો, સ્કીપ કરી શકો છો. તો હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્લાવર, વટાણા, શાકને શેકવું ખૂબ જ જરૂરી છે, તો આપણે શાકને સારી રીતે શેકી લઈશું. અહીંયા તમે તેલ વધારે ઓછું તમને જે રીતનું પસંદ હોય એ રીતનું તમે કરી શકો છો, પણ થોડું ફ્લાવરના શાકમાં તેલ વધારે હોય તો શાક ટેસ્ટી લાગે છે. અને વટાણાને બાફવાની જરૂર નથી, આપણે કાચા જ ઉમેરી દેવાના છે. વટાણા આરામથી ચડી જશે. તો હવે આપણે એને ઢાંકી અને ચડવા દઈશું દસથી પંદર મિનિટ માટે. ત્યાં સુધી આપણી દાળ જોઈ લઈએ. તો અહીંયા આપણી દાળ સારી રીતે ચડી ગઈ છે અને ઢાંકણ ખોલતા જ ખૂબ સરસ સ્મેલ આવે છે દાળમાંથી, ખૂબ જ મસ્ત સુગંધી આવે છે. તો અહીંયા આપણી દાળ ચડીને તૈયાર છે. હવે તો આપણે આની અંદર લીલા ધાણા ઉમેરીશું. તમે અહીંયા ગરમ મસાલો પણ ઉમેરી શકો છો અને જો તમે દાળને પતલી રાખવા માગતા હો તો અહીંયા થોડું પાણી પણ ઉમેરી શકો છો. પણ દાળ આ રીતે જાડી ખૂબ સારી લાગે છે, ટેસ્ટી લાગે છે. તો મગની દાળ આ રીતે જાડી એક વખત જરૂરથી ટ્રાય કરજો અને ખૂબ સારી લાગશે આ દાળ. અને હવે આપણી દાળ તૈયાર છે, તમે જોઈ શકો છો. એકદમ જોતાં જ એમ થાય કે ના, દાળ ખાવી છે. તો હવે આપણે દાળને સાઈડમાં રાખીશું અને આપણું જે શાક છે એને જોઈ લઈશું. તો અહીંયા શાકને દસથી બાર મિનિટ થઈ ગઈ છે ચડતા અને શાક સારી રીતે ચડી ગયું છે. તો પણ આપણે એક વખત વટાણાને ચેક કરી લઈશું કે વટાણા ચડ્યા છે કે નહીં. ફ્લાવર તો સારી રીતે ચડી જ જાય છે. તો અહીંયા આપણે વટાણાને જોતા, હા, વટાણા એકદમ સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે શાકની અંદર અમુક મસાલા ઉમેરીશું. તમે જેમ મેં પહેલાં કહ્યું એમ કે તમે આ શાકની અંદર લસણ યા ડુંગળી ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, પણ હું નથી ઉમેરતી. તો અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યો છે. તમે તમારી તીખાશ અનુસાર મરચું ઉમેરી શકો છો. અહીંયા ધાણા જીરું પાવડર ઉમેરીશું અને આ ધોયેલા લીલા ધાણા ઉમેરીશું અને આને સારી રીતે આપણે શાકને મિક્સ કરી લઈશું. સારી રીતે આપણે એને શેકી લઈશું. શાકને શેકવાથી જ શાકનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. તેલ ઓછું યા વધારે બહુ મેટર નથી કરતું. તો અહીંયા આપણું શાક પણ તૈયાર છે. તો આપણે હવે ભોજન કરીશું. તો એના માટે અહીંયા ડીશ તૈયાર છે મારી. તો અહીંયા દાળ લઈ લઈએ અને આપણું શાક અને ભાત તો તૈયાર જ છે. અહીંયા મેં લીલી હળદર લીધી છે, થોડી લીંબુ નાખીને, એ આની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ કોમ્બિનેશન એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને એકની એક જ તુવેરની દાળ ખાઈને જો થાકી ગયા હો તો આ મગની દાળ એક વખત જરૂરથી ટ્રાય કરજો. ઓછા સમયમાં બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે તમને રેસીપી કેવી લાગી. તો so thank you for watching my video. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.